ફિલ્મ સ્ટાર સલમાન ખાનના ઘર પર થયેલા ફાયરિંગ અને એની સાથે ગુજરાત કનેક્શન વિશે આજે અમે તમને જણાવીશું. એ સમય ચાર વાગ્યાને પંચાવન મિનિટ. બે વ્યક્તિઓ મોટરબાઇક પર આવે છે અને પાંચ રાઉન્ડ ફાયરિંગ કરે છે, જેમાંથી એક રાઉન્ડ જે લાઈવ કાર્ટ્રીજ કહી શકાય એ સલમાન ખાનની ગેલેક્સી સીન એપાર્ટમેન્ટની જે બાલ્કની છે એની અંદર જાય છે અને બાકીની જે ત્રણ બુલેટ છે એ સલમાન ખાનની ઘરની દિવાલ પર વાગે છે. આ હુમલો કરનાર કોણ, આ ફાયરિંગ કરનાર કોણ, એ સૌથી મોટા સવાલો હતા. સલમાન ખાનને ત્યાં આ પ્રકારનો જે હુમલો થયો ત્યાર પછી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઊંઘ હરામ થઈ ગઈ. જો કે બે દિવસની અંદર જ આરોપીઓને પકડી લેવામાં આવ્યા. સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરનાર કોણ હોઈ શકે એ અંગેની તપાસ શરૂ થઈ. જે મેં આપને સમય બતાવ્યો, સવારના ચૌદ તારીખના દિવસે સવારના ચાર વાગ્યાને પંચાવન મિનિટના વખતે એક બાઇક આવે છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આ બાઇક ઉપર બે વ્યક્તિ છે જેમણે હેલ્મેટ પહેરેલા છે અને એમાં પાછળ બેઠેલ વ્યક્તિ સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ કરે છે. એક પછી એક ફાયરિંગ આપ જોઈ શકો છો. પાંચ રાઉન્ડ ફાયરિંગ અહીંયા થયા છે. આસપાસ લોકોની ચહેલ પહેલ બહુ ઓછી હતી, પણ છતાં અંદાજ આવી ગયો કે બે વ્યક્તિઓ અહીં ફાયરિંગ કર્યું છે. સલમાન ખાનને ત્યાં ફાયરિંગની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવીને ખંગાળવામાં આવ્યા, તપાસ શરૂ કરવામાં આવી. ઇન્વેસ્ટિગેશનની અંદર પહેલાં જે સીસીટીવી સામે આવ્યા એની અંદર બે વ્યક્તિઓ અલગ અલગ ડાયરેક્શનથી આવતી દેખાઈ, જે બે અલગ સીસીટીવી હતા, જેની અંદર બંને વ્યક્તિઓએ હેલ્મેટ પહેરેલા છે. સવારનો સમય હતો, મળસ્કે ચહેરો દેખાય એમ નહોતો કારણ કે હેલ્મેટ પહેરેલા હતા. ત્યાર પછી બેક જે ઇન્વેસ્ટિગેશન છે એ આગળ વધતું ગયું. એક પછી એક સીસીટીવી જે રૂટ પર હતા એ સીસીટીવી તપાસવાની શરૂ થઈ, કારણ કે સવાર હોવાના કારણે ટ્રાફિક બહુ ઓછો હતો, જેના કારણે જે બાઇકનો રૂટ હતો એ સીસીટીવીના આધારે મળતો ગયો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન આ પહેલાં પણ કરી ચૂકી છે, જેના કારણે જે એક્સપર્ટ હતા એમને ટીમમાં સામેલ કરવામાં આવ્યા. બહુ રાહ ન જોવી પડી. સલમાન ખાનના ઘરથી થોડેક જ દૂર માઉન્ટ મેરી ચર્ચ છે, એ ચર્ચની બહાર આ બાઇક રોકાતી દેખાઈ. ત્યાંના સીસીટીવી ચેક કરવામાં આવ્યા. અહીં અહીં જ જે આ ફાયરિંગ કરનાર બે વ્યક્તિઓ છે મોટી ચૂક કરી ગયા.
બાઇક મૂકતાની સાથે જ એમને હેલ્મેટ હતા એ ઉતાર્યા અને ત્યાં લાગેલા સીસીટીવીમાં બંને વ્યક્તિઓના ચહેરા સ્પષ્ટ થયા. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પાસે ચહેરાઓ સામે આવી ગયા હતા, બાઇક સામે આવી ગઈ હતી, ફાયરિંગ કરનાર વ્યક્તિ દેખાઈ ગયો હતો, પરંતુ આ કોણ હતું એની તપાસ કરવી જરૂરી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આ વ્યક્તિઓની તપાસ કરતી કરતી સીસીટીવી ખંગાળતી રહી તો ધ્યાન આવ્યું કે બંને વ્યક્તિઓ ત્યાં હેલ્મેટ ઉતારે છે, બાઇક ત્યાં છોડી દે છે અને ચાલતા ચાલતા જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ પર આવે છે. ત્યાં પણ બંને સીસીટીવીની અંદર કેદ થાય છે. સીસીટીવી આગળ તપાસ વધતી જાય છે સીસીટીવીના આધારે અને ત્યાં બંને વ્યક્તિ એક ઓટોની રાહ જોતા હોય છે. સવારે ઓટો મળતી નથી. લગભગ પાંચ વાગ્યાને છ મિનિટનો સમય એ સીસીટીવીની અંદર કેદ થાય છે. ત્યાંથી ચાલતા ચાલતા એ આગળ વધે છે. ત્યાં જ એક ઓટોના સહારે, ઓટોની મદદથી એ લોકો બાંદ્રા રેલવે સ્ટેશન પહોંચે છે. બાંદ્રા રેલવે સ્ટેશનથી ત્યાં ટ્રેન પકડવાની કોશિશ કરે છે. ત્યાં બાંદ્રા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર લાગેલા સીસીટીવીમાં બંને વ્યક્તિઓ ફરીથી કેદ થાય છે અને અહીં આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો એકદમ સ્પષ્ટ એમના ચહેરા દેખાઈ આવે છે. આ બંને વ્યક્તિ અહીં ટિકિટ લેતા નથી, કારણ કે એમને ડર હોય છે કે ટિકિટ લેવા જઈશું ત્યાં સીસીટીવીમાં કેદ થશે અને પકડાવાની સંભાવના રહેશે, જેના કારણે બંને ટિકિટ લીધા વગર સીધી બોરીવલીની જે ટ્રેન હતી લોકલ એ ટ્રેનમાં બેસે છે. બોરીવલી પહોંચે છે. બોરીવલી ઈસ્ટની અંદર એ બંને ઉતરી જાય છે. બોરીવલી ટ્રેનની સાથે સાથે ઈસ્ટની તરફ જ્યારે ઉતરે છે ત્યાંથી એ બોમ્બે અમદાવાદ હાઈવે ઉપર જે શેરિંગ કેબ મળતી હોય છે, શેરિંગ કેબની અંદર એ બંને એનો સાથ લે છે. શેરિંગ કેબની અંદર એ બંને બેઠા પછી એ લોકો સુરત આવે છે. યાની કે ચૌદમીની સવાર થઈ ગઈ છે અને ચૌદમીએ બપોરે એ સુરત સુધી પહોંચે છે અને સુરત ત્યાં આવ્યા પછી એક હોટલની અંદર રોકાય છે. આ હોટલ કઈ છે એની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. ત્યાંથી આ બંને વ્યક્તિઓ જે એમના હાથમાં જે વેપન હતું એ વેપન ત્યાં સુરત પાસે એક નાળું છે એ નાળાની અંદર ફેંકી દે છે અને ત્યાંથી ફરીથી બંને શેરિંગ કેબની અંદર અમદાવાદ આવવા નીકળે છે અને અમદાવાદ આવ્યા પછી અમદાવાદથી એ લોકો કચ્છ પહોંચે છે. કચ્છના નખત્રાણામાં આ વ્યક્તિઓનો મોબાઈલ લોકેશન ટ્રેસ થાય છે. હવે સવાલ એ થાય છે કે મુંબઈથી એ નખત્રાણા પહોંચે છે ત્યાં સુધી પોલીસ કેમ ટ્રેક ન કરી શકી? જો કે એમની પાસે જે મોબાઈલ નંબર હોય છે એ મોબાઈલ નંબર જ્યારે જ્યારે એ લોકો ટ્રાવેલ કરતા હતા એ આઈડેન્ટિફાઈ થઈ ચૂક્યો હતો, કારણ કે એક ભૂલ આ હત્યા જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ હતા એમને કરી હતી કે ત્યાંથી એક વ્યક્તિને તેમણે ફોન કર્યો હતો અને ટાવર ડમ્પ જ્યારે લેવામાં આવ્યું તો એ ટાવર ડમ્પમાં એ નંબર સામે આવ્યો એજન્સીઓની અને ત્યારથી આ જે વ્યક્તિઓ હતા એ બંને વ્યક્તિઓના મોબાઈલ લોકેશન ટ્રેસ કરવામાં આવ્યા અને છેલ્લું જે લોકેશન છે એમનું નખત્રાણા પાસે અને માતાના મઢ પાસે એક ધર્મશાળાની અંદર મળ્યું. ત્યાંથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કચ્છ માટે રવાના થઈ અને કચ્છ લોકલ પોલીસની મદદ લેવામાં આવી અને કચ્છ પોલીસની મદદથી બંને વ્યક્તિઓ જે જેમણે ફાયરિંગ કર્યું હતું એ બંને વ્યક્તિઓ માતાના મઢ પાસેની એક ગેસ્ટ હાઉસમાંથી બંનેને પકડવામાં આવ્યા અને બંનેને ભુજ એરપોર્ટથી મુંબઈ પાછા લઈ જવામાં આવ્યા અને ત્યારે તપાસ શરૂ થઈ ત્યારે બંનેના નામ રિવીલ થયા. આની વચ્ચે કેટલાક જે કડીઓ છે એ કડીઓને અમે સાથે જોડી રહ્યા છે. આ બંને વ્યક્તિઓનું જે નામ હતું એમાં જે બાઇક ડ્રાઈવ કરનાર હતો એ વિકી ગુપ્તા હતો અને સાથે એની પાછળ જે બેઠેલો હતો એ સાગર પાલ હતો. આ બંને વ્યક્તિ રોહિત ગોધાળા માટે કામ કરતા હતા, જે લોરેન્સ બિશ્નોઈની ગેંગ માટે કામ કરે છે. લોરેન્સ બિશ્નોઈ અત્યારે અમદાવાદની સાબરમતી જેલમાં કેદ છે, પરંતુ લોરેન્સનો જે ભાઈ છે અનમોલ, કે જે કેનેડામાં બેઠેલો છે, એ કેનેડાથી આ અહીં સલમાન ખાનને ત્યાં ફાયરિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. જ્યારે અનમોલે આ ફાયરિંગની સૂચના આપી ત્યાર પછી ફાયરિંગ થઈ પણ ગયું અને ફાયરિંગ થતાની સાથે જ અનમોલે કેનેડાથી એક ફેસબુક ઉપર એક લિંક મૂકી અને ફેસબુક ઉપર જે પોતાની વાત રજૂ કરી એ પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સ્ક્રીન પર જોઈ શકો છો, જેની અંદર એણે કહ્યું કે સલમાન ખાનને લિટરલી એક કહી શકાય કે અપશબ્દો એમની માટે ઉપયોગ કરવામાં આવ્યા, સાથે પોતાના કદને વધારવાની વાત કરી. એમણે દાઉદ અને શકીલ સાથે પોતાની જાતને કમ્પેર કરી અને અનમોલ આ ટેક્સ્ટની અંદર લખે છે કે મારે ત્યાં દાઉદ અને શકીલ નામના મેં બે કૂતરા પાળ્યા છે. એટલે અંડરવર્લ્ડ ડોન બનવાની આ એક રેસ હતી અને આ રેસની અંદર અને ખાસ કરીને બોલિવૂડની અંદર આ પહેલાં પણ કેટલીક ઘટનાઓ આવી હતી કે જ્યાં એક કહે કે એક્સટોર્શન જે બોલિવૂડ સેલિબ્રિટીઝ છે એમની પાસેથી લેવામાં આવતું હતું અને દાઉદ ઇબ્રાહિમ અને શકીલ આ એક્સટોર્શન લેતા હતા. શું એ દોર ફરીથી શરૂ થવા જઈ રહ્યો છે? અનમોલ કેનેડાથી શું આ રીતે એક્સટોર્શન ઉઘરાવવા માંગે છે, ડરાવવા માંગે છે? આના કારણો પણ છે. જો કે જે રીતે સલમાન ખાનને બ્લેક બગ કેસની અંદર કોર્ટમાંથી જે રાહત મળી હતી, જેનાથી લોરેન્સ બિશ્નોઈ સમાજ અને ખાસ કરીને રાજસ્થાનની અંદર બિશ્નોઈ સમાજ જે બ્લેક બગને બહુ ધાર્મિક રીતે એને પાળતું હોય છે, માનતું હોય છે, અને એ બ્લેક બગની જે હત્યા કરવામાં આવી હતી, એનો શિકાર કરવામાં આવ્યો હતો, ત્યારથી જ બિશ્નોઈ સમુદાય નારાજ હતો. અને આ પહેલાં પણ લોરેન્સ બિશ્નોઈ સમય સમય પર આ પ્રકારની ધમકી, ખુલ્લી ધમકી આપી ચૂક્યો છે. અને અહીં પણ આ વખતે લોરેન્સ નહીં પરંતુ લોરેન્સનો જે ભાઈ અનમોલ છે એ કેનેડાથી આ પ્રકારની ધમકી આપે છે. જો કે થોડા સમય બાદ આ જે ટેક્સ્ટ એણે ફેસબુક પર મૂકી હતી એ ફેસબુકની જે લિંક હતી એને ડિલીટ કરી દેવામાં આવી હતી. જો કે NewsCapital Gujarat પાસે એ લિંક છે જે તમને સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે એણે અંદર કયા શબ્દોનો ઉપયોગ કર્યો હતો અને આપ સ્ક્રીન પર વાંચી પણ શકો છો કે કયા શબ્દોનો એણે ઉપયોગ કર્યો. ખાસ કરીને દાઉદ અને શકીલ માટે જે શબ્દોનો ઉપયોગ કર્યો એ અહીં તમે ખાસ જોઈ રહ્યા છો. એક ગેંગ વોરની સ્થિતિ, શું લોરેન્સ બિશ્નોઈ ગેંગ છે એ એક અંડરવર્લ્ડનો સાથ લઈને અંડરવર્લ્ડ ડોન બનવા માગે છે? આ એક પ્રકારની ભીતિ પણ બોમ્બે ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અત્યારે ભીતિ છે એ સેવાઈ રહી છે અને એના કારણે એમના પગ મજબૂત ના થાય એ બહુ જરૂરી છે. જો કે વાત એવી પણ છે કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને આની પહેલાંથી ભનક હતી અને એના કારણે જ એટલું ડિટેક્શન ફાસ્ટ કરવામાં આવ્યું કે ચૌદ તારીખે સવારે ચાર અને પંચાવનને ફાયરિંગ થાય છે અને સોળ તારીખ મોડી રાત્રે બંને આરોપીઓ કચ્છથી પકડાઈ જાય છે. આ ઇન્વેસ્ટિગેશન જે રીતે કરવામાં આવ્યું એ જ બતાવે છે કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ જે અંડરવર્લ્ડની જે ધમક હતી એ ધમકને ફરીથી મજબૂત ખાસ કરીને મુંબઈ અને એ વિસ્તારમાં કરવા નથી દેવા માગતી અને એક મેસેજ પણ આપવા નથી દેવા માગતી કે મુંબઈ પોલીસ છે ત્યારે આ પ્રકારના કોઈ પણ અંડરવર્લ્ડ ડોન બનવાના સપના ન જુએ અને એ સપના જોવે તો એમને જેલના સળિયા પાછળ જવાની પૂરી સંભાવનાઓ રહેલી છે. અને આ જ રીતે આખી ઘટના જે કહ્યું ચાર પંચાવનથી સવારનું ફાયરિંગથી લઈ અને બંને રાકેશ પાલ અને જે ગુપ્તા છે એ બંને જે એ બંને વિકી ગુપ્તા બંનેની ધરપકડ જ્યારે નખત્રાણામાં કરવામાં આવી. આની સાથે એક પેચ પણ રહેલો છે. આ બંને વ્યક્તિઓને લાંબા સમયથી આ સોપારી આપવામાં આવી હતી કે તારે સલમાન ખાનને ત્યાં જઈને ફાયરિંગ કરવાનું છે. જો કે ઓગણત્રીસમીની માર્ચની વાત છે, અઠ્યાવીસ ઓગણત્રીસ માર્ચ જ્યારે હોળી હતી ત્યારે સાગરપાલ જે ચંપારણની અંદર પોતાનું ઘર છે બિહારની અંદર ત્યાં ગયો હતો. વિકી ગુપ્તા અને બંને ત્યાં ગયા હતા, પોતાની મા સાથે રહ્યા હતા અને ત્યાંથી એક તારીખે તેઓ લોકો મુંબઈ આવ્યા હતા. મુંબઈ આવીને પનવેલની અંદર એક મકાન અને એક રૂમ ભાડે રાખ્યો હતો. પાંત્રીસો રૂપિયામાં ભાડું મકાન લેવા માટે એ લોકોએ ફેક ડોક્યુમેન્ટનો ઉપયોગ કર્યો હતો અને ફેક ડોક્યુમેન્ટના આધારે જ હવે આગળ વધવું હતું, કારણ કે એક બાઇકની એમને જરૂર હતી. બાઇક જો ચોરી કરે તો એમને ડર હતો કે બાઇક જો એ ચોરી કરશે તો એની ફરિયાદ થશે, ફરિયાદ થશે સીસીટીવીના આધારે તપાસ થશે તો પકડાવાની એમને ભીતિ હતી, જેના માટે એમણે મોડસ ઓપરેન્ડી ચેન્જ કરી અને નક્કી કર્યું કે બાઇક અત્યારે ખરીદશે અને એમણે કોઈ એક વ્યક્તિ, એક દલાલના મારફતે પચીસ હજાર રૂપિયામાં આ જે બાઇક છે એ બાઇક ખરીદ્યું અને ત્યાં એ પણ ફેક ડોક્યુમેન્ટના આધારે. ફેક ડોક્યુમેન્ટ એટલા માટે કારણ કે જે બાઇકના દસ્તાવેજો છે એ જો આરટીઓમાં જાય અને ચેક થાય તો ફેક ડોક્યુમેન્ટ મળે અને એનો ટ્રેસ ન મળે. અને શનિ રવિનો સમય પસંદ કરવામાં આવ્યો હતો, જેના કારણે બાઇકના નંબરના આધારે અગર મુંબઈ પોલીસ ત્યાં સુધી પહોંચે બી છે તો આ બંને જે વિકી ગુપ્તા અને સાગરપાલ છે એમની સુધી ત્યાં ન પહોંચી શકાય. આ સુધીનું એક માઇન્યુટ પ્લાનિંગ જે છે એ આ બંને ફાયરિંગ કરનાર બંને વ્યક્તિઓએ કર્યું હતું. પરંતુ મુંબઈ પોલીસની આ તપાસ, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની આ તપાસ અને બંને વ્યક્તિ જેણે ફાયરિંગ કર્યું હતું એ માત્ર બોતેર કલાકની અંદર અત્યારે જેલના સલાખોન પાછળ છે, જેલના સળિયાની પાછળ છે. અને એક ડર બેસાડવાની જે કોશિશ કરી હતી અનમોલ કે જે કેનેડામાં છે, એ કેનેડામાં પણ એને એક સંદેશ આપી દેવામાં આવ્યો કે અહીં અંડરવર્લ્ડના મૂળિયા હવે મજબૂત નહીં થઈ શકે અને એના કારણે જ એ કોશિશ હતી, એ કોશિશને વિફળ બનાવવામાં આવી. તો ગુજરાત કનેક્શન કેવી રીતે સામે આવ્યું એ પણ સ્પષ્ટ થયું આની અંદર કે બંને વ્યક્તિઓ ફાયરિંગ કરી અને ગુજરાતમાં છુપાવવા માટે આવ્યા હતા. આ પહેલાં પણ ડ્રગ્સના કેસીસ હોય ત્યારે પણ લોરેન્સ બિશ્નોઈની જે ટીમ છે એ લોરેન્સ બિશ્નોઈની ટીમને નાર્કોટિક્સના ગુનામાં પણ કચ્છના અને કેટલીક જગ્યા કચ્છમાં રોકાવાની આને પહેલાં પણ કોશિશ કરી હતી, પરંતુ ગુજરાત પોલીસની પણ એટલી જ પકડ મજબૂત રહી છે આરોપીઓને પકડવા માટે થઈને અને બંને આરોપીઓ ગુજરાતમાં મુંબઈ પોલીસ ત્યારે જ પકડી શકી જ્યારે ગુજરાત પોલીસનો આ મામલે આખો સહયોગ રહ્યો હતો. તો આ આખી સ્ટોરી હતી સલમાન ખાનના ઘરે ફાયરિંગ અને ત્યારબાદ ગુજરાત કનેક્શનની. આ પ્રકારની ઇન્ટરેસ્ટિંગ ખબરો માટે જોતા રહો NewsCapital Gujarat.